વિઠ્ઠલભાઈ દુધાત્રા, ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ પ્રમુખ. મનસુખભાઈ સુવાગિયા એ જ્યારે રાષ્ટ્ર સેવાની શરૂઆત કરી, શરૂઆતથી જ તેનો હું સાક્ષી છું. મારી ભારતીય કિસાન સંઘમાં જવાબદારી હતી, એટલે ગામડું એટલે એમ કહી શકાય કે કિસાન. તો મનસુખભાઈ સુવાગિયા જે જામકાથી શરૂઆત કરી અને ત્યાં સૌથી પહેલા પાણી રોકવાનું ચેકડેમ યોજના શરૂ કરી, શ્રમદાન અને લોકફાળાથી એટલી મોટી જબરજસ્ત યોજના બનાવી કે એની પ્રેરણા લઈને સૌરાષ્ટ્રની અનેક ગામોની અંદર પણ આ યોજના શરૂ થઈ અને સરકારે પણ એ યોજનાની પ્રેરણા લઈને અને સરદાર વલ્લભભાઈ પટેલ સહભાગી યોજનાની શરૂઆત કરી અને ગુજરાતની અંદર, સમગ્ર ગુજરાતની અંદર ગામે ગામ આ ચેકડેમમાં પાણી રોકવાનું કામ થયું. આ પેલી એમ કહી શકાય કે જળ ક્રાંતિ મનસુખભાઈ સુવાગિયા દ્વારા થઈ. બીજી એકદમ જ તરત જ આવી ગીર ગાયની ક્રાંતિ. ગુજરાતના અમુક ગામોની અંદર તો ગાયને નામે નહોતી, ત્યાં મનસુખભાઈ સુવાગિયાએ ગીર ગાયનું સંવર્ધન કરી અને એટલા મોટો પ્રમાણમાં પ્રચારો અને કહી શકાય કે સંમેલનો કર્યા અને ઘરે ઘરે ગીર ગાય શરૂઆત કરી. જામકાથી ઘરે ઘરે ગીર ગાય બંધાવી અને ખેડૂતોના અન્ય ગામોની અંદર પણ ઘરે ઘરે અને સમગ્ર ગુજરાતની અંદર, લગભગ ભારતની અંદર પ્રચાર કર્યો. ભારતની અંદર પણ મને પણ ફોન આવ્યા કે અમારે ગીર ગાય જોઈએ છીએ, કારણ કે હું પણ જુનાગઢનો વતની છું. મને ફોન આવે કે ગીર ગાય જોઈએ છે. ગીર ગાયનો આટલો મોટો પ્રચાર કરવામાં આવ્યો કે એની પણ એટલી મોટી ડિમાન્ડ ઊભી થઈ. એ સિવાય તરત જ ત્રીજી ક્રાંતિ આવી ગાય આધારિત કૃષિની. એ પણ બહુ જબરજસ્ત વિચાર હતો કે ખેતીની અંદર જંતુનાશક દવા અને રાસાયણિક ખાતરથી જેને અનેક દુષ્પરિણામો આવ્યા અને ખર્ચ વધ્યું, તો મનસુખભાઈ સુવાગીએ ગાય અને ગાય આધારિત ખેતીની જે શરૂઆત કરાવી એનાથી પણ એ બહુ મોટો વિચાર અત્યારે આખા દેશની અંદર ઊભો થયો છે રાસાયણિક સજીવ ખેતીનો. એના પછી ચોથી ક્રાંતિ આવી કાંકરેજ. મનસુખભાઈ સુવાગીયા તો સૌરાષ્ટ્રના છે, ગીરના છે, પરંતુ ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર કાંકરેજ ગાય પણ એક બહુ મોટો વિષય હતો, બહુ મોટી મોટું નામ હતું. તો એની યાત્રા કાઢી અને એની એ ગાયને કોઈ બે હજારમાં લેવા તૈયાર નહોતું, તો અત્યારે પચાસ હજારથી એક લાખ રૂપિયા, બે લાખ રૂપિયા ગીર ગાયની કિંમત અત્યારે થઈ રહી છે. તો એ પણ એક ચોથી ક્રાંતિ થઈ. એનાથી પછી આગળમાં પાંચમી ક્રાંતિની અંદર અત્યારે મેં બે દિવસ થયા છોટા ઉદયપુરના ભેખડિયા ગામ અને મધ્યપ્રદેશના જામલી ગામની અંદર બે દિવસથી અમે પ્રવાસ કરી રહ્યા છીએ અને એને સમાજની રચના અને કૃષિની બાબતની અંદર ખૂબ પ્રવાસ કર્યો, રેખડાને જોયું તો બે ત્રણ વસ્તુનું એ ધ્યાનમાં આવ્યું કે અહીંયા પાણી રોકવાની કોઈ પણ યોજના નહોતી. તો મનસુખભાઈ ભેખડિયાની અંદર તો લગભગ સોળ ચેકડેમ બંધાવ્યા અને એક જબરજસ્ત એમ કહી શકાય કે એનું પરિણામ શરૂઆત થઈ ગયું છે. આવતી સાલથી તો જબરજસ્ત પરિણામ આવે છે. જામલી ગામની અંદર પણ બે ચેકડેમ બંધાઈ ગયા છે. એનું એક એક ચેકડેમ ગયા વર્ષે બંધાણું, એનું અમે પરિણામ છસો ફૂટે મોટર નહોતી હાલતી, ત્યાં અત્યારે સાઠ ફૂટે પાણી કાઢી રહ્યું છે. પાણી રોકવાની યોજના, સજીવ ખેતીની યોજના, ગાયની યોજના અને અને એમ કહીએ કે દિવ્ય ગ્રામની અંદર સામાજિક અનેક બીજા પણ પરિણામો, વ્યસન મુક્તિ, કુરિવાજો, આ આના આ પણ છોડી અને અમે અમે એક ગામમાં સભા લીધી તો સભાની અંદર જે લોકો દારૂ પીતા, બીડી પીતા, ગુટકા ખાતા, તેને પ્રતિજ્ઞા લીધી કે અમે આખું ગામ વ્યસન મુક્ત થવું.
દિવ્ય ગ્રામ.
બે ગામ તો વ્યસન મુક્ત થઈ ગયા છે, તો ત્રીજા ગામની અંદર પ્રતિજ્ઞા આદિવાસીઓ લીધી. હું તો એમ કહું છું મનસુખભાઈની આજે શક્તિ છે. હું તો એમ મેં જોયું છે કે સામાન્ય રીતે શિક્ષિત લોકોનું સંગઠન કરવું હેલું પડે, પણ અહીંયા આદિવાસીમાં એટલા મોટા પ્રમાણમાં એને પ્રભાવ ઊભો કર્યો છે કે એના બોલ ઉપર લોકોએ આખા સમગ્ર ગામને વ્યસન મુક્ત જાહેર કર્યું છે. હું તો એમ કહું આ વિભૂતિ તુલ્ય એમ કહી શકાય કે મનસુખભાઈ સુવાગિયાનો લાભ કેન્દ્ર સરકારને, રાજ્ય સરકાર, હું તો એમ કહું નરેન્દ્ર મોદી સુધી આ વાત જાય અને એની શક્તિનો ઉપયોગ અને એના વિચારોનો ઉપયોગથી ગુજરાત ભારતના દરેક ગામની અંદર આ વિચારોથી દિવ્ય ગામ ગ્રામનો જેની કલ્પના છે, છત્રીસ વિચારો સાથેની કલ્પના છે, એ કલ્પનાને લઈને જો એ લાગવામાં આવે તો હું તો એમ કહું ખેડૂતો આત્મહત્યા કરવાનું સદંતર બંધ કરીને કે સ્વનિર્ભર અને આત્મસન્માનથી ઊભો રહે કે એવું ખેડૂતોનું નિર્માણ કરવાની જે મનસુખભાઈની યોજના છે એમાં સફળ થવું. અને હું તો એમ કહું છું કે ભારત રત્ન કહી શકાય મનસુખભાઈ સુવાગિયાએ એવું જબરજસ્ત કામ કર્યું છે. એને હું તો એમ કહું એવોર્ડ આપો કે ન આપો પણ એ ભારત રત્ન છે. આવા ભારત રત્નનો ઉપયોગ ગુજરાત ભારતની પ્રજાને મળે એવી મારી અપેક્ષા છે.